ડભોઇના તીર્થક્ષેત્ર કરનાળીના નર્મદા કાંઠે ગંગા દશેરાના પર્વના સમાપન દિવસે પરિંદુ ભગત તેમજ પ્લેબેક ગાયિકા અનુરાધા પૌડવાલે પૂજન અર્ચન અને દિવ્ય આરતી કરી હતી. ડભોઈ તાલુકામાં આવેલા સુપ્રસિદ્ધ ઐતિહાસિક તીર્થધામ કરનાળીમાં નર્મદા કાંઠે ગંગા દશેરા પર્વ ચાલી રહ્યો હતો, જેના અંતિમ દિને ભાજપા અગ્રણી તેમજ કુબેર મંદિરના ટ્રસ્ટી પરિંદુ ભગત ઉર્ફે કાકુજી, તેમના ધર્મપત્ની રીટા ભગત તેમજ ભગત પરિવાર સાથે અંગત નાતો ધરાવતા ભારતીય પ્લેબેક ગાયિકા અનુરાધા પૌડવાલ સહિત સાંસદ જશુ રાઠવા, મહંત દિનેશ ગિરિજી, મહંત નંદગિરિજી અને નગરના ભાવિક ભક્તો દ્વારા મા નર્મદા અને ગંગા મૈયાની પૂજા અર્ચના કરવામાં આવી હતી, જે તમામ લોકોએ ધાર્મિક કાર્યક્રમો તેમજ દિવ્ય આરતીમાં જોડાઈને ધન્યતા અનુભવી હતી.
हम माँ नर्मदा की आरती करने और पूजा करने हम सभी इकट्ठे हुए हैं। इस बहुत ही अलौकिक दिन का लाभ हमें मिला है, अवसर मिला है, उसके लिए मैं यहाँ के सभी व्यवस्थापकों की बहुत ही आभारी हूँ। यहाँ दर्शन मात्र से जो आदमी इंसान तर जाता है माँ नर्मदा के, तो उनके माँ नर्मदा के चरणों में लाख लाख प्रणाम।
મા નર્મદા મૈયાની આરતી કરવાનો એક પાવન અવસર મળ્યો છે, ત્યારે આજના શુભ અવસરે આદરણીય પરિંદુ ભગતજી અને સન્માન્ય અનુરાધા પૌડવાલજી અને આ ધરોહરના એવા સંતગણની વિશેષ ઉપસ્થિતિમાં અમને આ આરતીનો એક અવસર પ્રદાન થયો છે, ત્યારે હું માના પ્રણામ કરું છું, વંદન કરું છું અને વિનંતી કરું છું કે સમગ્ર ભારત દેશને વિકસિત ભારત બનાવે અને આ સમગ્ર દેશ સોળે કળાએ ખીલે એવી એક વિનંતી કરું છું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.